Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK news channel.
આધાર પુરાવા વગર સોશિયલ પ્લેટફોર્મ પર સરકારને બદનામ કરતા વિડીયો અપલોડ કરતા પહેલા ચેતી જજો. થરાદ પોલીસે આવા જ એક ઇન્સ્ટાગ્રામ આઈડીના સંચાલક સામે આધાર પુરાવા વગર પોલીસને બદનામ કરતો વિડીયો અપલોડ કરતા નોંધી ફરિયાદ. આ વખતે બોર્ડની પરીક્ષાને લઈ શિક્ષણ વિભાગ દ્વારા વિદ્યાર્થીઓને સમયસર પરીક્ષા કેન્દ્ર પર પહોંચવા માટે કરી અલગ જ વ્યવસ્થા. હોલ ટિકિટમાં જ ક્યુઆર કોડ સ્કેન કરીને વિદ્યાર્થીઓએ મેળવી શકશે પરીક્ષા કેન્દ્રનું લોકેશન. ધાનેરામાં મગફળીની ટેકાના ભાવે ખરીદી દસ દિવસ પહેલા કરાઈ બંધ. નેવું દિવસમાં ટેકાના ભાવે મગફળી ખરીદીમાં દસ હજાર ખેડૂતોએ દસ લાખ બાર હજાર બોરીનું કર્યું વેચાણ. પાલનપુરની રાજીબા કન્યા વિદ્યાલય ખાતે આવેલી કેવી પટેલ પ્રાથમિક શાળામાં પેરેન્ટ સ્પોર્ટ ડેની ઉજવણી કરતા વિદ્યાર્થીઓના વાલીઓએ અલગ અલગ રમતમાં ભાગ લઈ સૌને કર્યા આશ્ચર્યચકિત. હવે જોઈએ સમાચાર વિગતવાર. આજકાલ કેમેરાવાળા સ્માર્ટફોનના આગમનને પગલે લોકોમાં જાગૃતતા આવી છે અને જાતે જ વિડીયો બનાવીને સોશિયલ પ્લેટફોર્મ પર વાયરલ કરી રહ્યા છે. ઘણીવાર આવા તત્વો વિડીયો મૂક્યા બાદ મુશ્કેલીમાં પણ મુકાઈ જતા હોય છે, કારણ કે આવા લોકો જે વિડીયો સોશિયલ પ્લેટફોર્મ પર વિડીયો અપલોડ કરતા હોય છે તેમની પાસે પુરાવાનો અભાવ હોય છે. માત્ર વ્યૂના ચક્કરમાં આવા તત્વો કાયદાનો ભંગ કરીને વિડીયો અપલોડ કરી નાખતા હોય છે. આવું જ કંઈક બન્યું છે થરાદમાં. આયરાણી જીનલ જીરો જીરો સાત નામની ઇન્સ્ટાગ્રામ આઈડી ધરાવતા એક શખ્સે પોલીસને બદનામ કરવા માટે એક પોસ્ટ અપલોડ કરી હતી, જેમાં પોલીસ અધિકારીઓના યુનિફોર્મવાળા ફોટા સાથે ખોટી માહિતી આપી દારૂની હેરફેરીમાં પોલીસ પણ સામેલ હોવાના આરોપ લગાવ્યા હતા.
આ પોસ્ટમાં પોલીસ અધિકારીઓને બદનામ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને પોલીસે તપાસ કરતા આ વિડીયો જૂના હોવાનું જાણવા મળતા પોલીસે આહિરાણી જીનલ જીરો જીરો સાત નંબરની ઇન્સ્ટાગ્રામ આઈડીના ધારક સામે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. આજકાલ વ્યૂના ચક્કરમાં લોકો સ્માર્ટફોનની મદદથી વિડીયો બનાવીને સોશિયલ પ્લેટફોર્મ પર અપલોડ કરી રહ્યા છે અને તેમની પાસે આવા વિડીયો માટે કોઈ પણ પ્રકારના પુરાવાનો અભાવ હોવાને લીધે ઘણીવાર તંત્રને ખોટી રીતે બદનામ કરવાનો પ્રયાસ કરવામાં આવતો હોય છે. ત્યારે સોશિયલ મીડિયામાં વિડીયો અપલોડ કરતા પહેલા ખૂબ જ વિચાર કરવો જોઈએ, નહીતર જેલની હવા પણ ખાવી પડી શકે છે. બનાસકાંઠા જિલ્લો રાજસ્થાનની સરહદને અડીને આવેલો જિલ્લો હોવાના લીધે મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો ગુજરાતમાં ગેરકાયદેસર રીતે ઘુસાડવામાં આવી રહ્યો છે.
આજે દાંતીવાડા તાલુકાની ગુંદરી અને ભાડોત્રા વચ્ચેથી પોલીસે વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે ગાડીમાં કાગળના બોક્સની આડાસમાં દારૂની હેરફેરી થતી હોવાનું ઝડપી પાડ્યું છે. જે જે પંદર એ વી સાત નવ એક બે નંબરના મિની ટેમ્પોમાંથી બે હજાર નવસો છપ્પન બોટલ વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે, જેની અંદાજિત કિંમત ત્રણ લાખ ચોર્યાસી હજારથી વધુ થાય છે. પોલીસે આ ઘટનામાં ટેમ્પો અને દારૂ સહિત અગિયાર લાખ ચોરાણું હજારનો મુદ્દામાલ જપ્ત કરી ટેમ્પોના ચાલક સંદીપ રાવને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ભાભરના સણવા ગામ નજીક આજે વહેલી સવારના દૂધ ભરેલું ટેન્કર પલટી મારી ગયું હતું. વહેલી સવારના બનાસ ડેરીનું ટેન્કર દૂધ લઈને આવી રહ્યું હતું, તે દરમિયાન ટેન્કરના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા આ ઘટના સર્જાઈ હતી અને ટેન્કર રોડની સાઈડમાં આવેલા ખાડામાં ખાબકતા દસ હજાર લીટર દૂધનો જથ્થો ઢોળાઈ ગયો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી અને ડ્રાઈવર અને કંડક્ટરનો આબાદ બચાવ થયો હતો, પરંતુ દસ હજાર લીટર જેટલું દૂધ ઢોળાઈ જતા ડેરીને લાખો રૂપિયાનું નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. બનાસકાંઠા જિલ્લાના ભાભર કટાવ રોડ ઉપર ચપ્પુ જેવા ધારદાર હથિયારની અણીએ લૂંટની ઘટના સામે આવી હતી.
હિરજીભાઈ આચાર્ય નામના ભક્ત કટાવ ધામ દર્શન કરવા માટે પોતાની ફોર વ્હીલર ગાડી લઈને જઈ રહ્યા હતા. તે દરમિયાન ભાભર કટાવ રોડ ઉપર કોઈ બે અજાણ્યા ઈસમોને ગાડીમાં લિફ્ટ આપી હતી અને બાદમાં આ બંને શખ્સો પાછળ બેસીને હિરજીભાઈ આચાર્યને ચપ્પુ જેવા ધારદાર હથિયાર ગળાના ભાગે રાખીને એક હજાર રૂપિયાની લૂંટ ચલાવીને મૂઢ માર મારીને ફરાર થઈ ગયા હતા. ઘટનાને પગલે હિરજીભાઈ આચાર્યએ ભાભર સરકારી દવાખાને સારવાર લઈને ભાભર પોલીસ મથકે લેખિત ફરિયાદ નોંધાવી છે.
ફ્રન્ટિયર હેડક્વાર્ટર ગુજરાત અને પ્રાદેશિક મુખ્યાલય ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ સુઈગામના બીએસએફ કેમ્પસ દ્વારા સુઈગામ ખાતે વાઇબ્રન્ટ વિલેજ પ્રોગ્રામ અંતર્ગત સીમા સુરક્ષા દળ દાંતીવાડા દ્વારા ત્રિદિવસીય દસમા એડવેન્ચર બુટ કેમ્પનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
આ બૂટ કેમ્પમાં આબુ રોડની શેઠ મગલચંદ્ર ચૌધરી સરકારી કોલેજના વીસ વિદ્યાર્થીઓને બોર્ડર સિક્યોરિટી ફોર્સ દ્વારા કરવામાં આવેલી આવાસ વ્યવસ્થાની સાથે તેઓને શારીરિક તાલીમ, શસ્ત્રોનું સંચાલન, અવરોધ અભ્યાસક્રમ, નકશા પ્રેક્ટિસ, રૂટ માર્ચ અને એબીએટી સાથે અન્ય કૌશલ્યની મુલાકાત લેવામાં આવી હતી. પક્ષી સંરક્ષિત વિસ્તાર, સ્થાનિક જોવાલાયક સ્થળોનો અનુભવ પણ કરવામાં આવ્યો હતો. આ એડવેન્ચર બૂટ કેમ્પમાં સહભાગીઓને સાંસ્કૃતિક કાર્યક્રમો જેવી અન્ય પ્રવૃત્તિઓ દ્વારા વિશેષ અનુભવ પણ પ્રદાન કરવામાં આવ્યા હતા, જેથી વિદ્યાર્થીઓમાં રહેલા કલાત્મક કૌશલ્યને બહાર લાવીને સામાજિક સંકલનનો વિકાસ કરી શકાય.
હવે સમય થયો છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું.
આ વખતે બોર્ડની પરીક્ષાને લઈ શિક્ષણ વિભાગ દ્વારા વિદ્યાર્થીઓને સમયસર પરીક્ષા કેન્દ્ર પર પહોંચવા માટે કરી અલગ જ વ્યવસ્થા. હોલ ટિકિટમાં જ ક્યુઆર કોડ સ્કેન કરીને વિદ્યાર્થીઓ મેળવી શકશે પરીક્ષા કેન્દ્રનું લોકેશન. ધાનેરામાં મગફળીની ટેકાના ભાવે ખરીદી દસ દિવસ પહેલા કરાઈ બંધ. નેવું દિવસમાં ટેકાના ભાવે મગફળી ખરીદીમાં દસ હજાર ખેડૂતોએ દસ લાખ બાર હજાર બોરીનું કર્યું વેચાણ. પાલનપુરની રાજીબા કન્યા વિદ્યાલય ખાતે આવેલી કેવી પટેલ પ્રાથમિક શાળામાં પેરેન્ટ સ્પોર્ટ ડેની ઉજવણી કરતા વિદ્યાર્થીઓના વાલીઓએ અલગ અલગ રમતમાં ભાગ લઈ સૌને કર્યા આશ્ચર્યચકિત. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી, આ કમિશનર સાહેબનું ઘર?
ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, derma pen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, doctor Anita skin and cosmetic clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો નવ્વાણું બસો પચાસ એકાણું ચાર અડત્રીસ, નવ્વાણું બસો પચાસ એકાણું ચાર ઓગણચાલીસ.
વિરામ બાદ સ્વાગત છે વધુ સમાચારોમાં. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા આગામી બોર્ડની પરીક્ષા માટે નવતર આયોજન કરવામાં આવ્યું છે. બોર્ડમાં પરીક્ષા બેસનાર વિદ્યાર્થીઓને કોઈ મુશ્કેલીઓ ના પડે તે માટે સંપૂર્ણ માહિતી અને પરીક્ષા કેન્દ્રનું લોકેશન આંગળી ટેરવે ટચ કરીને જાણી શકે માટે ડિજિટલ બારકોડેડ કોડ આપવામાં આવ્યા છે.
આગામી સત્યાવીસ ફેબ્રુઆરીથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા શરૂ થનાર છે. બનાસકાંઠા જિલ્લામાં ઓગણએંસી હજાર બસો ને અઠ્યાવીસ જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપનાર છે, ત્યારે આ વખતે બોર્ડ દ્વારા પરીક્ષાર્થીને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે તે માટે બોર્ડની રિસિપ્ટના અંદર ભાગમાં બારકોડેડ કોડને સ્કેન કરી તમામ માહિતી મેળવી શકશે. ઉપરાંત બનાસકાંઠા જિલ્લામાં કુલ એકસો બ્યાસી જેટલા પરીક્ષા કેન્દ્ર હોવાથી બોર્ડની પરીક્ષા દરમિયાન વિદ્યાર્થી સમયસર પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચી શકે તે માટે વિદ્યાર્થીઓને આપવામાં આવેલી પીડીએફ ફાઇલના બારકોડેડ કોડથી પોતાનું પરીક્ષા કેન્દ્રનું લોકેશન ટ્રેક કરીને પણ જાણકારી મેળવી લે તેવી પણ નવીન ડિજિટલ વ્યવસ્થા કરવામાં આવી છે, તેવું જિલ્લા શિક્ષણ અધિકારી હિતેશ પટેલ BK News Channel સાથેની વાતચીતમાં જણાવ્યું હતું.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આ વખતે ખૂબ સુંદર નવીન આયોજન કરવામાં આવી રહ્યું છે. સૌપ્રથમ તો વાત કરું કે જે રિસિપ્ટ છે વિદ્યાર્થીની અંદર, એની અંદર એક બારકોડ આપવામાં આવેલો છે, જેને કારણે એ વિદ્યાર્થી પોતાનો બારકોડ સ્કેન કરી તમામ માહિતી મેળવી શકે છે. જો જિલ્લાની વાત કરું તો બનાસકાંઠા જિલ્લાની અંદર પણ માન્ય કલેક્ટર સાહેબશ્રીના અધ્યક્ષતા નીચે કેટલાક ઇનોવેશન આપણે હાથ ધર્યા છે. સૌપ્રથમ બાળકોને એમનું જે માળખું છે એ સરળતાથી સમજી શકાય એ માટે અંગ્રેજી વિષયના તજજ્ઞો દ્વારા સફળતાનું પંચામૃત નામનું એક ડિજિટલ પુસ્તક તૈયાર કરવામાં આવેલું છે, જેનો જિલ્લાના તમામ બાળકો અત્યારે સુંદર રીતે અભ્યાસ કરી રહ્યા છે. બીજી એક વાત કરું તો તમામ બાળકોને માર્ગદર્શનની ખૂબ આ સમયમાં જરૂરિયાત હોય છે અને તમામ બાળકો વિષયનું તેમજ સાયકોલોજી માર્ગદર્શન મેળવી શકે એ માટે અત્રેની કક્ષાએથી બનાસ પરીક્ષા પથદર્શક નામની એક પુસ્તિકા માનનીય કલેક્ટર સાહેબના પરામર્શમાં રહી એમની પ્રેરણાથી રજૂ કરેલી છે અને તમામ બાળકો આપણે તજજ્ઞો પાસે જુદા જુદા વિષયનું માર્ગદર્શન મેળવી રહ્યા છે. અને ત્રીજા એક ઇનોવેશનની વાત કરું તો બનાસકાંઠા જિલ્લો ભૌગોલિક રીતે ખૂબ મોટો જિલ્લો છે. એકસો બ્યાસી જેટલા વિશાળ સંખ્યામાં પરીક્ષા કેન્દ્રો આવેલા છે અને બાળકને right time, real time location track કરી શકે એ માટે અત્રેની કક્ષાએથી એક તમામ પરીક્ષા કેન્દ્રોની લોકેશનવાળી એક પીડીએફ ફાઇલ કે જે બારકોડ સ્કેન કરવાથી કે બારકોડ ટચ કરવાથી મેળવી શકે અને બાળકો રિયલ ટાઈમ પોતાના સ્થળ ઉપર સમય મર્યાદામાં પહોંચી શકે એ માટે નવીન ઇનોવેશન તરીકે આ પ્રકારની એક ફાઇલ બનાવવામાં આવેલી છે અને જે તમામ બાળકો સુધી, તમામ વાલીઓ સુધી રિલીઝ કરવામાં આવી રહી છે.
વાલ્મીકી સમાજ સંગઠન હિંદવાણી પરગણા દિયોદર શ્રી વાલ્મીકી સમાજ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દિયોદર તાલુકાના કોતરવાડા ફૂલપુરા નેસડીના સૌજન્ય શ્રી ત્રીજો સમૂહ લગ્ન મહોત્સવ કોતરવાડા નીલકંઠ મહાદેવના ધામ ખાતે યોજાયો હતો. આ સમૂહ લગ્નમાં અગિયાર નવ દંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. લગ્ન મહોત્સવમાં કલાકારોએ લગ્નના ગીતો ગાઈને રાસ દાંડિયાની રમઝટ મચાવી હતી. ત્યારબાદ વિવિધ ભેટ સોગાદોના દાતાઓનું આયોજક દ્વારા શાલ ઉઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસદ ગેનીબેન ઠાકોર, દિયોદર ધારાસભ્ય કેશાજી ચૌહાણ, સરદારભાઈ પુરબિયા, પ્રદેશ યુવા અધ્યક્ષ ગુજરાત વાલ્મીકી યુવા સંગઠન, વાલ્મીકી નવ સહયોગ ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ શામળભાઈ મંગળભાઈ રાઠોડ વગેરે આગેવાનો મહેમાનો ઉપસ્થિત રહીને અગિયાર નવ દંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. થરાદ તાલુકાના દોડગામ મુકામે અકાળિયા ગોગા મહારાજ ખાતે ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી ગ્રાન્ટમાંથી પાંચ લાખ રૂપિયાના ખર્ચે નિર્માણ પામનાર કોમ્યુનિટી હોલનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્ત ગામના સરપંચ પીડી રાજપૂતના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગોગ મહારાજના ભુવાજી ધનજીભાઈ પટેલ, યુવા અગ્રણીય વિનોદભાઈ પટેલ, અકાળિયા ગોગા મહારાજ સેવા મંડળના ભક્તજનો તથા ગ્રામજનોની ઉપસ્થિત રહ્યા હતા. ધાનેરા તાલુકામાં ચાલુ વર્ષ દરમિયાન ટેકાના ભાવે મગફળી ખરીદ કેન્દ્રની પૂર્ણાહુતિ થઈ છે. આ વર્ષે સમય કરતા વહેલા દસ હજાર જેટલા ખેડૂતોએ પોતાના મગફળીના પાકનું વેચાણ ટેકાના ભાવે કર્યું છે.
સરકાર દ્વારા ખેડૂતોને પોતાના પાકનું વળતર યોગ્ય રીતે મળી રહે તે માટે ટેકાના ભાવ નક્કી કરી વિવિધ પાકની ખરીદી શરૂ કરી છે. ચાલુ વર્ષ દરમિયાન મગફળીના પાક માટે પ્રતિ વીસ કિલોએ એક હજાર ત્રણસો છપ્પન રૂપિયા ટેકાના ભાવ નક્કી કરાયા હતા, જેના ભાગરૂપે ધાનેરા ખાતે પણ ગત નવેમ્બર માસના મગફળીની ખરીદી શરૂ કરવામાં આવી હતી. ખરીદી દરમિયાન ધાનેરા તાલુકામાંથી દસ હજાર જેટલા ખેડૂતોએ ટેકાના ભાવે મગફળીનું વેચાણ કર્યું છે, જેમાં દસ લાખ બાર હજાર જેટલી મગફળીની બોરીની ખરીદી સરકાર દ્વારા કરવામાં આવી છે. આ રકમ બસો એકતાલીસ કરોડ રૂપિયા થાય છે. મગફળી ખરીદીમાં સરકાર દ્વારા ધાનેરા તાલુકાના નેવું ટકા ખેડૂતોએ પોતાના મગફળીના પાકની રકમ ચૂકવવામાં આવી છે, જે રકમ અંદાજિત બસો વીસ કરોડ રૂપિયા થાય છે. મગફળી ખરીદ માટેનો સમય નેવું દિવસનો હતો. જોકે ધાનેરા તાલુકામાં નિયત સમય પહેલા મગફળીની ખરીદી પૂર્ણ કરી દેવામાં આવી છે. ગત વર્ષે મગફળીના પાકના બજાર ભાવ સારા હોવાના કારણે ટેકાના ભાવે માત્ર એકવીસો બોરીની આવક થઈ હતી. જોકે ચાલુ વર્ષ દરમિયાન બજાર ભાવ કરતાં ટેકાના ભાવ વધુ હોવાના કારણે મોટાભાગના ખેડૂતોએ પોતાના મગફળીના પાકનું વેચાણ ટેકાના ભાવે કર્યું છે. ધાનેરા તાલુકામાં પાણીની વિકટ સમસ્યા વચ્ચે ચોમાસા ઋતુ દરમિયાન વરસાદ સારો પડવાના કારણે ખેડૂતોને મગફળીના પાકમાં વળતર યોગ્ય મળ્યું છે.
હવે ફરી સમય થયો છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું. પાલનપુરની રાજીબા કન્યા વિદ્યાલય ખાતે આવેલી કેવી પટેલ પ્રાથમિક શાળામાં પેરેન્ટ સ્પોર્ટ ડેની ઉજવણી કરતા વિદ્યાર્થીઓના વાલીઓએ અલગ અલગ રમતમાં ભાગ લઈ સૌને કર્યા આશ્ચર્યચકિત. તો જોતા રહો BK news channel.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ.
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
ચોવીસ કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
વિરામ બાદ સ્વાગત છે વધુ સમાચારોમાં. પાલનપુરની કેબી પટેલ કન્યા પ્રાથમિક શાળા ખાતે આજ પેરેન્ટ સ્પોર્ટ ડેનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના માતા પિતા જુદી જુદી રમતોમાં ભાગ લઈ પોતાના બાળપણની યાદોને તાજી કરી હતી. પાલનપુર રાજીબા કન્યા વિદ્યાલય ખાતે કેવી પટેલે પ્રાથમિક શાળા દ્વારા પેરેન્ટ સ્પોર્ટ ડે ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળામાં અભ્યાસ કરતા બાળકોના માતા પિતા માટે જુદી જુદી રમતોની હરીફાઈ યોજાઈ હતી. શાળાના મેદાનમાં સંગીત ખુરશી, કોથળા દોડ, ગ્લાસ પિરામિડ, ફુગ્ગા ફોડ, દોરડા કૂદ, રસી ખેંચ, રિંગ થ્રો, બકેટ બોલ, લીંબુ ચમચી સહિત વિવિધ રમતોમાં વાલીઓ મોટી સંખ્યામાં ઉત્સાહભેર ભાગ લીધો હતો અને બાળકોના વાલીઓએ પણ તેમના બાળપણ સમયના સંસ્મરણોની યાદોને તાજી કરી એક દિવસ માટે ભરપૂર આનંદ માણ્યો હતો. પાલનપુરના પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ પટેલ પણ શાળામાં વાલીઓ સાથે રસી ખેંચમાં જોડાઈને રમતનો આનંદ માણ્યો હતો, તેમજ શાળા પરિવાર અને વિદ્યાર્થી પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. આધાર પુરાવા વગર સોશિયલ પ્લેટફોર્મ પર સરકારને બદનામ કરતા વિડીયો અપલોડ કરતા પહેલા ચેતી જજો. થરાદ પોલીસે આવા જ એક ઇન્સ્ટાગ્રામ આઈડીના સંચાલક સામે આધાર પુરાવા વગર પોલીસને બદનામ કરતો વિડીયો અપલોડ કરતા નોંધી ફરિયાદ. આ વખતે બોર્ડની પરીક્ષાને લઈ શિક્ષણ વિભાગ દ્વારા વિદ્યાર્થીઓને સમયસર પરીક્ષા કેન્દ્ર પર પહોંચવા માટે કરી અલગ જ વ્યવસ્થા. હોલ ટિકિટમાં જ ક્યુઆર કોડ સ્કેન કરીને વિદ્યાર્થીઓએ મેળવી શકશે પરીક્ષા કેન્દ્રનું લોકેશન. ધાનેરામાં મગફળીની ટેકાના ભાવે ખરીદી દસ દિવસ પહેલા કરાઈ બંધ. નેવું દિવસમાં ટેકાના ભાવે મગફળી ખરીદીમાં દસ હજાર ખેડૂતોએ દસ લાખ બાર હજાર બોરીનું કર્યું વેચાણ. પાલનપુરની રાજીબા કન્યા વિદ્યાલય ખાતે આવેલી કેવી પટેલ પ્રાથમિક શાળામાં પેરેન્ટ સ્પોર્ટ ડેની ઉજવણી કરતા વિદ્યાર્થીઓના વાલીઓએ અલગ અલગ રમતમાં ભાગ લઈ સૌને કર્યા આશ્ચર્યચકિત. તો આ હતા આજના સમાચાર. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.